અમરેલી લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર બગસરા તાલુકાના જૂના વાઘણિયા, બાલવપુર, માવજીંજાળા, હડાળા, ડેરી પીપળિયા, જૂની હળિયાદ, નવી હળિયાદ, મુંજિયાસર, ઝાંઝરિયા, સમઢિયાળા, શિલાણા સહિત ગ્રામ્ય પ્રવાસ દરમિયાન ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ખાતર, બિયારણ, દવા મોંઘા થયા છે અને ખેડૂતોને ઉપજના પૂરતા ભાવ નથી મળતા, જેથી તે દેવાદાર બની રહ્યા છે. ખેડૂતોને પોષણ ભાવ મળશે તો જ ખેતી અને આપણે બચીશું. બગસરાના ઇમિટેશન ઉદ્યોગને આંતરરાષ્ટ્રીય બજાર મળે તે આ ઉદ્યોગ પર નભતા પરિવાર અને કારીગરોને સારામાં સારી રોજગારી મળી શકે તેમ છે. આ માટે સરકારે ઉદ્યોગોને પ્રોત્સાહન કરવાના વાયદા આપ્યા. આ ઉપરાંત અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર દ્વારા ભાજપ પર વધુ પ્રહાર કરતા જણાવ્યું કે ઉદ્યોગો માટે લાલ જાજમ પાથરો છો ત્યારે મારે જણાવવું છે કે અનાજ બનાવી શકે તેવી કોઈ ફેક્ટરી નથી. તેની માટે ખેડૂત બનવું પડે અને તે સહેલું નથી. ત્યારે છેલ્લા 10 વર્ષમાં અસંખ્ય લોકો ખેતી છોડી રહ્યા છે. ખાતર, દવા, બિયારણ મોંઘા બનતા ખેડૂતો ખેતી મુક્ત થાય છે અને કુદરતી આફતના કારણે ખેડૂતો ખેતીથી વિમુખ થઈ રહ્યા છે એમ કહી મોંઘવારી, ખેત પેદાશોના ભાવ, એજ્યુકેશનના મુદ્દે સરકારને આડા હાથે લીધી હતી.